क्या बताते हैं कुछ उसके बारे में।
अच्छा।
साफ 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 पॉइंट पे आइए ना, आपके सामने कौन है खड़े, जरा उन्हें भी बुलाइए, जरा हम बात करते हैं उनसे, जरा सामने लेके आइए।
72 કલાકથી ડીઝીટલ એરેસ્ટ રહેલા શખ્સને સાયબર ક્રાઇમની ટીમે રેસ્ક્યુ કર્યો હતો. મનપાના પૂર્વ કર્મચારીને છોડાવ્યા હતા. Live ડીઝીટલ એરેસ્ટ દરમિયાન પોલીસ પહોંચી હતી. મ્યુચ્યુઅલ ફંડનો રૂપિયા 46 લાખનો હિસાબ આપ્યો હતો. આધાર કાર્ડ અને ડોક્યુમેન્ટનો ખોટો ઉપયોગ થયા હોવાનું કહીને ડીઝીટલ એરેસ્ટ કર્યા હતા. 5 કરોડની મની લોન્ડરિંગના ગુનાનો આરોપ મૂક્યો હતો. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ તરીકે ઓળખ આપી હતી. ડીઝીટલ એરેસ્ટ દરમિયાન કોર્ટ ઊભી કરીને સજા પણ ફરમાવી હતી. તો અમિત દેસાઈ નામના 62 વર્ષ વૃદ્ધને ડીઝીટલ એરેસ્ટ કર્યા હતા. ધનિક વ્યક્તિને નિશાન બનાવતા હતા. સીબીઆઈનો લેટર પેડ પણ મોકલાવ્યો હતો.
ગઈકાલે સાયબર ક્રાઇમ સેલ સુરત પોલીસને માહિતી મળી કે એક એસએમસીના રિટાયર્ડ વરિષ્ઠ નાગરિક છે, એમનું નામ છે અમિતભાઈ દેસાઈ અને એમની સાથે ડિજિટલ અરેસ્ટની પ્રક્રિયા ચાલુમાં જ છે. તો અમારી ટીમ તરત જ એમની રેસિડેન્સમાં પહોંચી ગઈ અને જ્યારે પહોંચી ત્યારે કોલ લાઈવ જ હતો અને એમાં જે સામેવાળો ક્રિમિનલ છે એ પોતાને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચથી એક આઈપીએસ ઓફિસર તરીકે ઓળખ આપીને એમની સાથે છેતરપિંડી કરતો હતો. એમની પાસેથી આખી મિલકતની ડિટેલ્સ પણ લઈ લીધી હતી અને જે ડિજિટલ અરેસ્ટ છે એ છેલ્લા 3 દિવસથી ચાલતો હતો અને જે મિલકતની માહિતી 46 લાખની એમની પાસેથી મેળવી હતી, એમને એમ કહેવામાં આવ્યું કે તમે તમામને લિક્વિડેટ કરીને અમે લોકો જે ખાતા આપી રહ્યા છીએ એમાં તમે તમામ અમાઉન્ટ ટ્રાન્સફર કરી દો. અને એના સિવાય એમને એક ડરાવવા અને ધમકાવવામાં પણ આવ્યો હતો કે તમારો જે આધાર કાર્ડ છે અને ફોન નંબર છે એક મની લોન્ડરિંગના કેસમાં ઉપયોગ થયો છે, એટલા માટે તમને ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યું છે. તો હું ખરેખર તમામ નાગરિકોને અપીલ કરું છું સુરત શહેર પોલીસ વતી કે એવા કોઈક પ્રક્રિયા, ડિજિટલ અરેસ્ટની કોઈ પણ પ્રક્રિયા કોઈ પણ લો એજન્સી જે ઇન્ડિયામાં છે એ નથી કરતી. અમે લોકો જે અરેસ્ટ કરીએ છીએ એ માત્ર ફિઝિકલ અરેસ્ટ હોય છે અને તમે એવો કંઈક કોલ આવે અને એ લોકો કહે કે તમે ડિજિટલી અરેસ્ટ થઈ ગયા છો, તો તરત જ લોકલ પોલીસ સ્ટેશન અથવા તો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જાણ કરો અને એવા કોઈ કમ્યુનિકેશનમાં સામેવાળા સાથે એંગેજ નહીં કરો. એમને કોઈ તમારો જે પર્સનલ ડિટેલ્સ છે કે ખાતાનું ડિટેલ્સ હોય કે તમારું ઇન્વેસ્ટમેન્ટનું ડિટેલ્સ હોય, કોઈ પણ આપવાની જરૂરિયાત નથી, કેમ કે એ લોકો થોડો ઘણો આઈડિયા લઈ લે છે કે તમારી કેપેસિટી કેટલી છે અને એ મુજબ તમારી સાથે ફ્રોડ કરે છે.